તો ગુજરાતમાં આગામી ચૂંટણી રાજકીય પક્ષો માટે માથાનો દુખાવો બની રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. એક તરફ ભાજપમાં તો ટિકિટ માટે ડખા હતા જ, પરંતુ હવે કોંગ્રેસમાં પણ કોને ટિકિટ આપવી તે માટે મોડી રાત સુધી ચર્ચાઓ ચાલી. જો કે કોઈ ચોક્કસ નિર્ણય ન લેવાતા કોંગ્રેસ બે તબક્કામાં ઉમેદવારોની યાદી જાહેર કરે તેવી શક્યતા છે. આગામી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી માટે કોંગ્રેસે મૂર્તિયા શોધવાની પ્રક્રિયાને આખરી ઓપ આપવા ધમધમાટ હાથ ધર્યો છે, જે માટે ફાર્મ હાઉસમાં એક બેઠક યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી ગુરુદાસ કામતની અધ્યક્ષતા હેઠળ મળેલી બેઠકમાં પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં લોકલ કોઓર્ડિનેટરની કમિટી સાથે સ્થાનિક સ્તરે પસંદ કરાયેલી પેનલના સંભવિત ઉમેદવારો અંગે ચર્ચા થઈ હતી. જોકે અમદાવાદ સહિત અન્ય શહેરોમાં એક કરતા વધુ દાવેદારોના પગલે વિવાદ સર્જાતા મોડી રાત સુધી બેઠક ચાલી હતી. આથી જ ઉમેદવારોની યાદી બે તબક્કામાં જાહેર કરવાનું નક્કી કરાયું છે. સૂત્રોના મતે રાજકોટમાં 6 વોર્ડ, ભાવનગરમાં 3 વોર્ડ, વડોદરામાં 4 વોર્ડ, જામનગરમાં 3 વોર્ડમાં પેનલ નક્કી કરી શકાઈ નથી. બાકી મોટાભાગના ઉમેદવારોની પસંદગી થઈ ચૂકી છે. સુરત અને અમદાવાદની બેઠકો અંગે ચર્ચાનો દોર ચાલુ રહેશે. ખુદ આગેવાનો અને દાવેદારો શું ચાલી રહ્યું છે તે જાણવા આમથી તેમ દોડતા નજરે ચડ્યા હતા. કોંગ્રેસ હવે બે તબક્કામાં ઉમેદવારોની યાદી જાહેર કરે તેવી સંભાવના છે. પ્રથમ યાદી 3 નવેમ્બરે મોડી રાત્રે જાહેર થાય તેમ છે. અમદાવાદ 20 વોર્ડમાં 10 સિટિંગ કોર્પોરેટરનું કપાશે પત્તું. કોંગ્રેસે 22 વોર્ડમાં નક્કી કર્યા ઉમેદવારો. 20 વોર્ડમાં હજુ પણ અસમંજસ યથાવત. મોટા માથા ઉકેલશે આગળ મથલ. અમદાવાદમાં 42 વોર્ડ પૈકી 22 વોર્ડમાં પેનલોને આખરી ઓપ આપી દેવાયો છે, જ્યારે 20 વોર્ડમાં હજુ પણ દાવેદારોની વધુ સંખ્યાના લીધે ખુદ નિરીક્ષકો પણ પેનલો નક્કી કરી શક્યા નથી. હવે આ વિવાદ ગુજરાતના પ્રભારી કામત અને પ્રદેશ પ્રમુખ સહિતના નેતા ઉકેલશે. આ સાથે જ અમદાવાદમાં આ વખતે 10 સિટિંગ કોર્પોરેટરોની ટિકિટ કપાશે તેમ સૂત્રોનું કહેવું છે. ટિકિટ ફાળવણીને મુદ્દે આ વખતે કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. સંભવિત ઉમેદવારોએ ભાજપ કોંગ્રેસનું ગણિત બદલ્યું. સંભવિત નામોએ બદલ્યું ચૂંટણીનું ગણિત. ભાજપ કોંગ્રેસ રાખી રહ્યા છે એકબીજા પર નજર. વિરોધી ઉમેદવારોને ધ્યાનમાં રાખી ઉતારાય છે ઉમેદવાર. ભાજપ અને કોંગ્રેસ આ વખતે ઉમેદવારોની પસંદગીને લઈને મૂંઝવણમાં છે. સૂત્રોનું કહેવું છે કે સંભવિત નામોની અફવાએ ભાજપ અને કોંગ્રેસનું ગણિત બદલી નાખ્યું છે. ભાજપ અને કોંગ્રેસ એકબીજા પર નજર રાખી છે કે કોણ કયા વોર્ડમાં કયો ઉમેદવાર ચૂંટણી મેદાને ઉતારે છે. અત્યારે તો સંભવિત ઉમેદવારના અનુમાનના પગલે છેલ્લી ઘડીએ ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોના નામ બદલી રહ્યા છે. પરિણામે સંગીત ખુરશી રમતા હોય તેવો ઘાટ સર્જાયો છે. Bureau report, GSTV.